નમસ્કાર. આપણે
નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત કરતા હોય ત્યારે મિત્રો આજે આપણે આવ્યા છીએ એગ્રી વર્લ્ડ એક્સપો બે હજાર ચોવીસ શાસ્ત્રી મેદાન રાજકોટ ખાતે. અને આ રાજકોટ ખાતે જે જુદા જુદા જે છે એ ખેડૂતો માટેના જે જુદી જુદી કંપનીના જે સ્ટોલ જે છે એ બનાવવામાં આવ્યા છે. એમાંનો એક સ્ટોલ એટલે મિત્રો સિલ્વર સિલ્વર જે છે એ પમ્પ્સ અને સિલ્વર જે છે એ ખેતીના જે છે એ સાધનો માટેનો સ્ટોલ છે. તો આ સાધનના સ્ટોલ વિશેની માહિતી મિત્રો આજે આપણે મેળવવાનો પ્રયત્ન કરીએ. આપનો પરિચય આપીને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આપના સ્ટોલ દ્વારા આપ ખેડૂત માટે કયા કયા આધુનિક સાધનો જે છે એ જે પંપમાં તો તમારું નામ હતું જ, પણ સાથે સાથે જે છે એ તમે જુદા જુદા ખેતીના ઇક્વિપમેન્ટ સાધનો જે લાવી રહ્યા છો તો એની વાત અમારા ખેડૂત મિત્રોને કરો.
નમસ્કાર, બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. આપણે અત્યારે રોટાવેટરમાં અઢી ફૂટથી લઈ અને બાર ફૂટ સુધીના રોટાવેટર બનાવી છે. જેવી જમીન એ પ્રમાણે રોટાવેટર બનાવી છે. હાર્ડ જમીન હોય તો હાર્ડ પ્રમાણે મોડલ બનાવી છે, રનિંગ જમીન હોય તો સાદું મોડલ બનાવી છે.
બરોબર બરાબર, એટલે કે ટૂંકમાં નાનેથી માંડીને મોટા સુધીના બધા જ જે છે રોટાવેટર બનાવો છો.
હા, રોટાવેટર બનાવી છે પ્લસ ઓયણી.
હા હા, ઓરણી જે છે એ ઓરણીમાં પણ જે છે બધા ઓટોમેટિક ઓરણી.
હા, ઓયણી, હા, ઓટોમેટિક ઓયણી બનાવી છે.
હા હા હા
પ્લસ હમણાં નવો લોન્ચ કર્યું છે અમે, આ મગફળી કાઢવાનું મશીન છે, ડીગર, બરાબર છે.
હા, ડીગર મશીન. હા હા હા,
આ ડીગર પણ ચોપન, સાઠ, બોતેર અને નેવું સુધી બનાવી છે, ચાર મોડલ બનાવી છે અને એમાં ખેડૂતોને પચાસ ટકા સબસિડી મળે છે.
બરાબર છે બરાબર છે.
અને હજી નજીકના ભવિષ્યમાં મગફળી સાફ કરવા માટેનું અમે આ ડીગર બનાવી છે.
સાત. હા હા હા
આ ડીગર છે ને આપણે મગફળીનું જે માટી છે, કાંકરા છે, બધું કાઢી અને ચોખ્ખી કરવા માટેનો છે.
હા, ઓકે, એટલે કે ટૂંકમાં નૈયા જે છે હલો થઈ જાય, કોઈ ઉપાધિ જેવું બીજું ના રહે.
હા હા હા, ગ્રાઉન્ડ ડિસ્ટોનર છે, એટલે મગફળી સહેલાઈથી ચોખ્ખી થઈ જાય અને કાંઈ પણ એના જે કંઈ પણ રસ્ટ હોય કે ધૂળ હોય બધું ફેંકી દે છે.
હા હા હા, બરાબર. આ સાધન જે છે.
પછી હા, પછી અમે એક આ થ્રેસર પણ બનાવી છે.
હા હા હા
આમાં મગફળી સિવાયનું બધું પાક ચાલે, બધા કઠોળ, ઘઉં, સોયાબીન બધું ચાલે, બરાબર છે.
હા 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 હા, બરાબર છે.
અને તમે આગળ એન્ટ્રી કરી, અહીંયા અમે પ્રોટેક્ટર પણ બનાવ્યું છે, સ્પ્રેયર.
હા હા હા, જોયું.
તમે જોયું?
હા હા,
હા, એ સાડા સાતસો લીટરનું સ્પ્રેયર પણ બનાવી છે.
બરાબર છે
અને હજી એગ્રીકલ્ચરને જેટલી જરૂર પડશે એટલા નવા નવા મશીનો આવી રહી છે અમારે.
બરાબર છે. મિત્રો આ જે સિલ્વરનું જે છે એ મિત્રો પંપની અંદર ખૂબ મોટું નામ એ આપને બધાને ખ્યાલ છે. સાથે સાથે એને ખેતીના ઇક્વિપમેન્ટ સાધનો જે છે, નવા નવા સાધનો જે છે બનાવવાની શરૂઆત કરી છે. આપ સિલ્વર પંપની પણ અમારા ખેડૂત મિત્રોને થોડી વાત જે છે એ કરો.
હા, સિલ્વર પંપમાં પણ અમે છે ને ચાલીસ વર્ષ જૂની કંપની છે અને બધી રેન્જમાં મોનોબ્લોક, ઓપન, સબમર્સિબલ બધું બનાવી છે અને સોલાર પણ બનાવી છે.
હા હા હા, બરોબર છે. એટલે કે ટૂંકમાં તમામ પ્રકારના સોલારથી ઓપરેટેડ પણ બધા જે છે.
હા, સોલાર ઓપરેટેડ મોડેલ છે અને પાવર ઓપરેટેડ પણ છે.
હમ હમ હમ
આ બધી રેન્જ છે, આ સોલારની છે.
હમ હમ હમ
આ આપણે એક એચપી થી લઈને એસી સો એચપી લગીની રેન્જ બનાવી છે.
બરાબર, એટલે કે ટૂંકમાં તમામ રેન્જ જે ખેડૂતોને જે જોવે એ પ્રમાણમાં તમામ રેન્જ જે છે મળે છે.
હા, બધી રેન્જ, મોનોબ્લોક, ઓપન વેલ, બધી રેન્જ અમે અવેલેબલ કરાવી છે.
હમ હવે આપ જે છે આ જ્યારે આ મોડેલ જે છે, જ્યારે બજારમાં ખેડૂત મિત્રો જે છે એ સિલ્વરના માગી રહ્યા છે, તો આ સિલ્વરની જે છે એ ખાસિયત શું રહી છે એ મારા ખેડૂત મિત્રોને વાત કરશો.
ખાસિયત એ જ છે કે પાણી સારામાં સારું આપે ને ક્વોલિટી.
હા હા
અમારી મેન ફોકસ છે ને ક્વોલિટી છે.
હા હા હા
અમારી મોટર ઘણા ખેડૂતો પચીસ પચીસ વર્ષ સુધી કાઢવી નથી પડતી.
બરોબર છે. એટલે કે ટૂંકમાં જે ક્વોલિટી જે છે એને પહેલું માન્ય,
યસ, પહેલી પ્રાયોરિટી ક્વોલિટીને છે, કારણ કે અમારા જૂના ખેડૂતોનો રિવ્યુ એવું છે કે મેં આટલા વર્ષ ચલાવી, પચીસથી ત્રીસ વર્ષનું આયુષ્ય છે.
બરાબર છે. હા હા બરાબર બરાબર છે. અને આની અંદર સરકાર શ્રી દ્વારા સબસિડી આપે, બધી માન્યતા ધરાવે છે.
હા, આ બધા મોડેલ માન્યતા ધરાવે છે.
મિત્રો, આપણે જે છે એ આ સિલ્વર જે છે એનું નામ જે છે એ આપણે એમ કહીએ ને કે સિલ્વર એટલે ખેડૂત મિત્રો માટે એક એક કહેવાય કે એક બ્રાન્ડ જે છે એના મોઢે જે છે હોય છે. ત્યારે આ એક્સપોની અંદર સિલ્વર દ્વારા જે છે એવો સરસ મજાનો સ્ટોલ ગોઠવવામાં આવ્યો છે. ખેડૂત મિત્રો માટે હંમેશા નવું નવું જે છે કંઈક ને કંઈક પદ્ધતિ લાવી રહ્યા છે. સોલાર જે છે પંપ જે છે બનાવી રહ્યા છે. ખેડૂત મિત્રો, આવતા સમયગાળાની અંદરની જરૂરિયાત જે છે એ હવે પછીની જે છે એ આવી એનર્જી એટલે કે સોલાર એનર્જીની રહેવાની છે.
યસ,
ત્યારે આ પંપ જે છે આપણા ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી થશે. અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાથી આપવા માહિતી આપવા બદલ હું એ જે Muliya આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
thank you.
ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.